પંદરમી નવેમ્બરથી ધાનપુર તાલુકામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા ગામે ગામ ફરી આજરોજ સજોઈ ગામે આવતા મુખ્ય મહેમાનનું જોરદાર સ્વાગત કરવામાં આવ્યું. આજરોજ આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણીના ભાગરૂપે વિકસિત ભારત સંકલ્પ યાત્રા ધાનપુર તાલુકાના સજોઈ ગામે રથયાત્રા આવતા કલમફળિયા વર્ગ પ્રાથમિક શાળાની બાળાઓએ મહેમાનનું કુમકુમ તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું. વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં પધારેલા મુખ્ય મહેમાનનું ગામના પ્રથમ નાગરિક સરપંચ શ્રી હરીશ મોહનિયાએ સાલ ઉઢાડી, ફુલહાર પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું. ગામના યુવા આગેવાની ઈશ્વરભાઈ મોહનિયા તેમજ વિક્રમભાઈ મોહનિયા તેમજ નામી અનામી આગેવાન કાર્યકરો આવેલા મહેમાનનું ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું. સ્વાગત કાર્યક્રમ બાદ કલમ ફળિયા વર્ગની બાળાઓએ પ્રાર્થના મનુષ્ય તું બડા મહાને સ્વાગત ગીત આવો આવો મોંઘેરા મહેમાનનું સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું. રથયાત્રામાં મુખ્ય મહેમાન ડોક્ટર ગોસાઈ સાહેબ જાહેર સભાને સંબોધન જણાવ્યું, વિવિધ કલ્યાણકારી યોજનાની જાણકારી આપી. જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ શ્રી અભયસિંહ મોહનિયા સાહેબે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો સભામાં પધારેલા ભાઈઓ બહેનોને શપથ લેવડાવ્યા અને આવનારા દિવસોમાં હર ઘર હર નાગરિક લાભથી વંચિત ન રહે તે માટે તમામને કલ્યાણકારી યોજનાઓમાંથી લાભ લેવા અને વિકાસની આવનારી પેઢીનો વિકાસ થશે તેમ આજના સંબોધનમાં જણાવ્યું. નવયુવાન તાલુકા પંચાયત પ્રમુખ શ્રી અભયસિંહ છગનભાઈ મોહનિયાએ તાલુકામાં અધૂરા અટકેલા કામો જલ્દી પૂર્ણ કરવાની અને નવી નવી યોજનામાં નાગરિકોને લાભ લેવા અપીલ કરવામાં આવી. આજે વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી પ્રદીપભાઈ મોહનિયા, ઉપપ્રમુખ શ્રી ખલતા, જિલ્લા પંચાયત સભ્ય શ્રી મહેશભાઈ પાવ, તાલુકા પંચાયત સભ્યો, પાર્ટી પ્રમુખ ભરતભાઈ તેમજ ઉપપ્રમુખ અને આરોગ્ય વિભાગના કર્મચારીઓ, આંગણવાડી કાર્યકરો, ગામના ભગતશ્રી મસુલભાઈ, રમેશભાઈ, જવીરભાઈ મોહનિયા તથા ગામના યુવાઓ, ભાઈઓ બહેનો, કલમફળિયા વર્ગના શિક્ષક સ્ટાફ, બાળકોએ મોટી સંખ્યામાં હાજર રહી આજના વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં ઉપસ્થિત રહ્યા. આજના કાર્યક્રમની આભાર વિધિ ગામના સરપંચ શ્રી અને શાળાના આચાર્ય શ્રી મહેશ પટેલ દ્વારા કરવામાં આવી. રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.